નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝનમાં સારો પ્રારંભિક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકનું વાવેતર શરૂ કરી દીધું છે. હાલમાં સમગ્ર જિલ્લામાં 1 લાખ હેક્ટર જમીન પર વાવેતર પૂર્ણ થઈ ગયું છે. ખેડૂતો દ્વારા ખરીફ પાકમાં સૌથી વધુ ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મકાઈ, સોયાબીન, કપાસ, લીલો ઘાસચારો અને લીલા શાકભાજીનું વાવેતર પણ નોંધપાત્ર પ્રમાણમાં થયું છે. ચોમાસાની શરૂઆત સારી રહેવાથી ખેડૂતો આગામી સમયમાં પણ સારા વરસાદની આશા રાખી રહ્યા છે, જેથી ખરીફ પાકનું ઉત્પાદન વધુ મેળવી શકાય. Mahisagar જિલ્લામાં અત્યાર સુધી સરેરાશ 479 મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
આરંભિક અમારે વરસાદ સારો પડ્યો છે, ડોગરની રોપણી પણ સારી થઈ ગઈ છે, પણ હવે પાણીની જરૂર છે, ગરમી પડે છે, તે માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે વરસાદ સારો થાય તો અમારી ડોગર પણ સારી પાકે અને અમારી એટલી આશા છે કે ડોગરને પાકણીમાં સારું અમને પાક મળે. જોઈએ અમે ડોગરને પાણી હોય તો જ પાકે, નકર ડોગર પાણી વગર પાકે નહીં.
Mahisagar જિલ્લામાં ચાલુ વર્ષે વરસાદ ખૂબ સારો છે. અત્યારે 60%થી ઉપર વરસાદ થઈ ગયો છે અને વાવેતર પણ ખૂબ સારું એવું થયું છે. ગત વર્ષની આ સમયની કમ્પેરમાં આ વર્ષે વાવેતર વધુ થયેલું છે અને આ વર્ષે અત્યાર સુધીમાં 1 લાખ સુધીનું વાવેતર થઈ ગયું છે. ખાસ કરીને ડાંગરની રોપણી જે છે એ 70થી 80% જેવી થઈ ગઈ છે. સાથે સાથે મકાઈનું વાવેતર, સોયાબીનનું વાવેતર પણ થઈ ગયું છે.